નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. આજે 29 ડિસેમ્બર 2023ને શુક્રવારનો દિવસ છે. ચાલો જોઈએ આજના મહત્વના સમાચાર. જૂનાગઢ જિલ્લાના વિસાવદરમાં સગીરાના અપહરણની ઘટના સામે આવી છે. એક તરફી પ્રેમમાં પાગલ શખ્સે મિત્ર સાથે મળીને સ્કૂલે જતી સગીરાનું કારમાં અપહરણ કર્યું હતું. બુધવારે વહેલી સવારે ઘટેલી આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, જે સીસીટીવીના આધારે પોલીસે આરોપીઓને ઝડપીને આગળની તપાસ હાથ ધરી છે. આગળના સમાચાર જોઈએ તો વડોદરા શહેરના છાની વિસ્તારમાં યોગીનગર ટાઉનશીપ પાસેની ખુલ્લી જગ્યામાં આવેલા બોરવેલના ખાડામાં નાની બાળકી પડી ગઈ હોવાનો કોલ ફાયર બ્રિગેડને મળતા ફાયર બ્રિગેડનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યાં બોરવેલમાં 10 ફૂટ નીચે ઉતરી ગયેલી બાળકીને બચાવવા માટે લગભગ 20 મિનિટ સુધી રેસ્ક્યુ ઓપરેશન ચલાવ્યા બાદ બેભાન અવસ્થામાં બાળકીને બહાર કાઢી લેવામાં આવી હતી, જે બાદ 108 મારફતે સારવાર અર્થે ખસેડતા હાજર તબીબોએ બાળકીને મૃત જાહેર કરી હતી. આગળના મહત્વના સમાચાર જોઈએ તો રાજ્યભરમાં હાર્ટ એટેકને લીધે અનેક માનવ જિંદગીના શ્વાસ થંભી રહ્યા છે, ત્યારે વધુ એક બનાવમાં કચ્છના ભચાઉમાં બહેનને સાસરિયામાં મૂકી ઘરે પરત ફરેલા 6 બહેનોના એકના એક ભાઈનું હૃદયરોગના હુમલાથી મોત નીપજતા પરિવારમાં અરેરાટી સાથે ગમગીની છવાઈ જવા પામી છે. આ બનાવ અંગે પોલીસમાંથી જાણવા મળતી વિગત મુજબ કચ્છના ભચાઉમાં આવેલા ભટ્ટ પારિયા વિસ્તારમાં રહેતા આનંદ લાલજીભાઈ મકવાણા નામનો યુવાન પોતાના ઘરે હતો, ત્યારે તેને અચાનક છાતીમાં દુખાવો ઉપડતા તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તેની સારવાર કારગત નીવડે તે પૂર્વે જ ફરજ પરના તબીબે યુવકનું હૃદયરોગના હુમલાથી મોત નીપજ્યું હોવાનું જાહેર કરતા પરિવારમાં અરેરાટી સાથે કરુણ કલ્પાંત સર્જાયો હતો. આગળના મહત્વના સમાચાર જોઈએ તો જે કોલ માફિયા ઉપર ગેંગ ઓફ વાસેપુર ફિલ્મ બની છે તે ઝારખંડના વાસેપુરમાં ગેંગસ્ટરના ગઢમાંથી જ સુરત પીસીબી પોલીસે હત્યાના આરોપીને ઝડપી પાડ્યો છે. આ વિસ્તારમાં છેલ્લા 19 વર્ષથી રહેતા 21 વર્ષ જૂના સુરતના હત્યાના આરોપીને પોલીસ જીવના જોખમે પકડી લાવી હતી. ઝારખંડના વાસેપુરમાં સ્થાનિક પોલીસ પણ દરોડા કરવા જતી નથી, ત્યારે સુરતની પોલીસ અહીં વેશ પલટો કરી આરોપીના ગઢમાંથી જ ઊંચકી લાવી હતી. આરોપીને પકડવા માટે પોલીસે અહીં 7 દિવસ સુધી રિક્ષા ભાડે લઈ ચલાવી આરોપી પર સતત વોચ રાખી હતી. એક સાંજે આરોપી ઘરની બહાર ચાલવા નીકળતા જ પોલીસે ગુપચુપ ઊંચકી સીધી સુરત જ લઈ આવી હતી.
બીજા અગત્યના સમાચાર જોઈએ તો મધ્યપ્રદેશના ગુનામાં બુધવારે મોડી સાંજે ડમ્પર સાથે અથડાયા બાદ પેસેન્જર બસમાં આગ લાગી હતી, જેમાં 13 લોકો જીવતા ભૂંજાઈ ગયા હતા. અકસ્માત એટલો ભયંકર હતો કે 7 મૃતદેહો બળીને એકબીજા સાથે ચોંટી ગયા હતા. પ્રશાસને આ વાતની પુષ્ટિ કરી છે. લગભગ 16 લોકો દાઝી ગયા છે. તેમને જિલ્લા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. આગળના સમાચાર જોઈએ તો ભારત સરકાર મુંબઈ હુમલાના માસ્ટરમાઇન્ડ આતંકી હાફિઝ સઈદને ભારત લાવવાની તૈયારીમાં છે. કેન્દ્ર સરકારે પાકિસ્તાનના વિદેશ મંત્રાલય પાસેથી મોસ્ટ વોન્ટેડ આતંકવાદી હાફિઝ સઈદને ભારત સોંપવાની માંગ કરી છે. પાકિસ્તાની મીડિયા ઇસ્લામાબાદ પોસ્ટના દાવા પ્રમાણે ભારતે પાકિસ્તાન પાસેથી હાફિઝ સઈદને ભારતને સોંપી દેવાની માંગ કરી છે. ત્યાંના મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે ભારત સરકારે પાકિસ્તાનના વિદેશ મંત્રાલયને ઓફિશિયલ માંગ કરી છે કે તેઓ હાફિઝના પ્રત્યાર્પણ માટે કાયદાકીય પ્રક્રિયા શરૂ કરે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો કતારની કોર્ટે કતારમાં કથિત જાસૂસીના આરોપમાં ભારતીય નૌકાદળના 8 પૂર્વ સૈનિકોની ફાંસીની સજા પર રોક લગાવી દીધી છે. ગુરુવારે કતારની કોર્ટે આ ફેંસલો સંભળાવ્યો હતો. વિદેશ મંત્રાલયે આ જાણકારી આપી છે. સુનાવણી દરમિયાન ભારતીય એમ્બેસેડર કોર્ટમાં હાજર હતા. તમામ 8 સૈનિકોના પરિવારના સભ્યો પણ તેમની સાથે હતા. ભારતે આ માટે એક વિશેષ કાઉન્સિલની નિમણૂક કરી હતી. જોકે હજુ સુધી આ નિર્ણય અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી નથી. આગળના સમાચાર જોઈએ તો ઉત્તરાયણ પછી તરત કમૂરતા ઉતરે એટલે અયોધ્યા તરફ આખા દેશનું જ નહીં, વિશ્વભરમાં વસતા ભારતીયોનું ધ્યાન કેન્દ્રિત થશે. કારણ કે 15મી જાન્યુઆરીથી અયોધ્યાના નવા રામ મંદિરમાં રામલલ્લાને બિરાજમાન કરવાની તૈયારીઓ શરૂ થઈ જશે. 16 જાન્યુઆરીથી રોજે રોજ વિધિ વિધાન અને અનુષ્ઠાનો થશે. આ તમામ વિધિ પ્રાણ પ્રતિષ્ઠાનો જ એક ભાગ છે. 16થી 21 સુધી અલગ અલગ પૂજન થશે અને 22મી જાન્યુઆરી 2024ને સોમવારે બપોરે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થશે. આગળના મહત્વના સમાચાર જોઈએ તો રાજ્યના 25 લાખથી વધુ પરિવારોને યાતાયાતની સુવિધા પૂરી પાડવાનું ઉત્તમ કાર્ય કરી રહેલા ગુજરાત એસટી વિભાગના ફિક્સ પગારના કર્મચારીઓ માટે મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. એસટી નિગમના ફિક્સ પેના કર્મચારીઓના પગારમાં 30%નો વધારો કરવાની જાહેરાત રાજ્ય સરકાર દ્વારા કરવામાં આવી છે. આજે રાજ્ય સરકારના નાણાં વિભાગે આ મોટા નિર્ણયને મંજૂરી આપી દીધી છે. નાણાં વિભાગ દ્વારા મંજૂરી મળી જતા ફિક્સ પેના કર્મચારીઓના પગારમાં વધારો થશે. રાજ્યના હવામાનને લઈ ફરી એકવાર આગાહી સામે આવી છે, જે મુજબ આગામી 2થી 3 દિવસ વાતાવરણ વાદળછાયું રહેશે. તેમજ આગામી 3 દિવસ તાપમાનમાં કોઈ ફેરફાર નહીં થાય. 48 કલાક બાદ તાપમાન 2થી 3 ડિગ્રી ઘટશે. તાપમાન ઘટતા ઠંડીમાં વધારો થશે.
બીજા મહત્વના સમાચાર જોઈએ તો દેશમાં ઉર્જા સંરક્ષણના અનુકરણીય પ્રયાસોને માન્યતા આપવા માટે દર વર્ષે નેશનલ એનર્જી કન્ઝર્વેશન ડે પર નેશનલ એનર્જી કન્ઝર્વેશન એવોર્ડ એનાયત કરવામાં આવે છે. શ્રીયમ પાવર એન્ડ સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝને ગૌણ સ્ટીલ ક્ષેત્રમાં પુરસ્કાર માટે પસંદ કરવામાં આવી હતી અને પ્રતિષ્ઠિત પુરસ્કાર પ્રાપ્તકર્તાઓમાં એ એકમાત્ર સ્ટીલ ઉત્પાદક કંપની હતી. ભારતના માનનીય રાષ્ટ્રપતિ શ્રીમતી દ્રૌપદી મુર્મુએ રાષ્ટ્રીય ઉર્જા સંરક્ષણ દિવસ નિમિત્તે નવી દિલ્હીમાં શ્રીયમ પાવર એન્ડ સ્ટીલ ઇન્ડસ્ટ્રીઝના મેનેજિંગ ડિરેક્ટર શ્રી દેવેશ ખંડેલવાલાને એવોર્ડ અર્પણ કર્યો હતો. બીજા મહત્વના સમાચાર જોઈએ તો ભારતના પશ્ચિમ તટ પર કેમિકલ ટેન્કર એમવી કેમ પ્લુટો પર ડ્રોન હુમલા બાદ ઇન્ડિયન નેવી અરબ સાગરમાં સુપર એક્ટિવ થઈ ગઈ છે. હુમલા બાદ ઇન્ડિયન નેવીએ અરબ સાગરમાં 3 યુદ્ધ જહાજ તૈનાત કર્યા હતા અને હવે 4 પેટ્રોલ વેસલ્સ તૈનાત કરી દીધા છે. આ પેટ્રોલ વેસલ્સ એડવાન્સ હેલિકોપ્ટરોથી સજ્જ હશે. આગળના સમાચાર જોઈએ તો અભિનેતા, રાજકારણી અને ડીએમડીકે ચીફ કેપ્ટન વિજયકાંતનું નિધન થયું છે. પક્ષના જણાવ્યા અનુસાર તેમનો કોવિડ ટેસ્ટ પોઝિટિવ આવ્યો હતો અને શ્વાસ લેવામાં તકલીફને કારણે તેમને વેન્ટિલેટર સપોર્ટ પર રાખવામાં આવ્યા હતા. મંગળવારે ડીએમડીકેએ કહ્યું કે તેમને નિયમિત સ્વાસ્થ્ય તપાસ માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું અચાનક નિધન થયું છે. નવા વર્ષ પહેલા ગેસ સિલિન્ડરને લઈને સારા સમાચાર આવ્યા છે. રાજસ્થાન સરકારે લોકોને મોટી રાહત આપી છે. મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ ઉજ્જવલા બીપીએલ ગેસ કનેક્શન ધારકોને માત્ર 450 રૂપિયામાં રસોઈ ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત કરી છે. રાજસ્થાનના મુખ્યમંત્રી ભજનલાલ શર્માએ કહ્યું કે 1 જાન્યુઆરીથી ગેસ સિલિન્ડર સસ્તો થઈ જશે. તેમણે કહ્યું કે મહિલાઓને માત્ર 450 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળશે. રાજ્ય સરકારના આ નિર્ણયનો ફાયદો 70 લાખ ઉજ્જવલા સ્કીમના બીપીએલ પરિવારોને મળશે. બીજા મહત્વના સમાચાર જોઈએ તો દેશમાં આગામી વર્ષે લોકસભા ચૂંટણી યોજાનાર છે અને તેને લઈને વિપક્ષી ગઠબંધન સતત પોતાના સમૂહને વધારવાના પ્રયાસમાં છે. બહુજન સમાજ પાર્ટી બીએસપીના નજીકના ગણાતા એક નેતાએ ગઠબંધનમાં સામેલ થવા અંગે એક શરત રાખી છે. અમરોહાના સાંસદ અને માયાવતીના નજીકના ગણાતા મલુક નાગરે કહ્યું કે જો ગઠબંધન આઈએનડીઆઈએ ખરેખર ભાજપને હરાવવા માંગે છે તો માયાવતીને વડાપ્રધાનનો ચહેરો બનાવવો જોઈએ અને જો આમ નહીં કરવામાં આવે તો મોદીને હરાવવા શક્ય નથી. બીજા મહત્વના સમાચાર જોઈએ તો ફ્રાન્સમાં માનવ તસ્કરીના આરોપમાં ફસાયેલા 303 લોકોમાંથી 276 યાત્રીઓને લઈને એક ફ્લાઇટ મુંબઈ આવી પહોંચ્યા બાદ ફ્રાન્સે ત્યાં જ રોકાયેલા વધુ 25 ભારતીયો સાથેની ફ્લાઇટ મુંબઈ રવાના કરી દીધી છે. આ તમામ ફ્રાન્સમાં આશ્રય મેળવવાના ઉદ્દેશથી ત્યાં રોકાયા હતા.
આગળના સમાચાર જોઈએ તો ગુજરાત સરકારની વીજ કંપની જેટકોમાં વિદ્યુત સહાયકોની ભરતી માટે સમગ્ર પ્રક્રિયા રદ કરીને નવેસરથી પોલ ટેસ્ટ અને લેખિત પરીક્ષા લેવાની જાહેરાત કંપની સત્તાધીશોએ કરી હતી, જેની સામે અગાઉની પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોએ ઉગ્ર વિરોધ વ્યક્ત કર્યો હતો. આમ છતાં જેટકો સત્તાધીશોએ પોલ ટેસ્ટ અને લેખિત પરીક્ષાની તારીખો જાહેર કરી હતી. જોકે ઉમેદવારોના રોષ સામે સત્તાધીશોને ઝૂકવું પડ્યું છે. જેટકો દ્વારા પોલ ટેસ્ટ તો યથાવત રખાયો છે, પણ 7 જાન્યુઆરીએ લેવાનારી લેખિત પરીક્ષા રદ કરવામાં આવી છે. વિદેશના મહત્વના સમાચાર જોઈએ તો જાપાનમાં આજે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાયા છે. ભૂકંપની તીવ્રતા 6.3 હોવાની વિગતો સામે આવી છે. જાપાનના કુરિલ ટાપુઓમાં આ આંચકો અનુભવાયો હતો. હાલ ભૂકંપના કારણે જાનમાલના નુકસાનના કોઈ સમાચાર સામે આવ્યા નથી. મીડિયા અહેવાલો મુજબ છેલ્લા 3 દિવસમાં આજે ત્રીજી વખત ભૂકંપ આવ્યો છે.